ને હવે મમ્મી જણાવે છે, મમ્મી કરણ આવવાના કે નહીં? તે તો ડબલ ખુશીનો દિવસ થઈ ગયો ને, એક બાજુ હરખનો દી હતો ને એક બાજુ એમાં તો કરણ આવી છે કે નહીં આવે, આવી છે કે નહીં આવે, આવી છે. રેડી થઈ ગઈ
ગાડી રેડી હો.
એમાં ગાડી ડ્રાઈવર બેસી ગયા.
હા, ડ્રાઈવરે બેસી ગયા જો ને.
હા, એ તો લે અમે ગાડી સજાવી છે એવું નહીં
હજી તો આમાં ફુગ્ગા ને ફિટ કરવા.
કાલે
હે
ફુગાને ફિટ કરવા. વિડીયો ગમ્યો હોય તો વિડીયો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. આખું બંધ, પછી હાથ કેમ કરવાનો આગળ. હવે એમાં શું મૂકવાનું? હે, આખું બંધ રાખ, આખું બંધ રાખ, લાંબો હાથ કરે. હવે એ આવે હો, આવે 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 આવે, એ આવી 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 આવી. વાવ, કે સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો વાગી ગયા નવ ને છે ને કપાસ સોંપવા વાળા આવી ગયા ને એની કપાસ સોંપવાનું ચાલુ કરી દીધું ને સાડા આઠ લાઈટ આવી ગઈ. એટલે જે આપણે ઉપર ઓલો કપાસ સોંપી લીધો ને એમાં છે ને પપ્પા કે આસુ આસુ પાણી કે પાછું ફેરવી નાખીએ, એટલે એ ભાઈ હમણાં વૈયા ગયા તે પાણી વારે ને આ મા દીકરા બધા છે ને કપાસ સોંપવાનું ચાલુ કરી દીધું. ને હવે ભાવેશભાઈ ટાઈમ થઈ ગયો તે શિરામણ કરી બસ તૈયાર થવા વૈયા ગયા. મમ્મી ઉઠકે ઠામ ને હવે શિવાની જાઉં ભૂમિને ઘેર, એટલે મેં કીધું મૂકી આવું, પછી હું હવે કામ ઉપાડું. બાકી વાહિંદા ને કર્યા ને શિરામણ કર્યું બસ એવું કામ કર્યું, શિવુને તૈયાર કરી દીધી ને. હા, એવું કામ કર્યું. હું શું છે? ગલું છે અહીંયા, ગલું હોય ગલું છે. દસ વાગ્યાનો ચા બને છે કા મમ્મી?
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ સવાર સવારના બધાયને. હવે જા મજૂરનો ચા બનાવીએ, દસ વાગી ગયા દઈ આવીએ હવે ચા.
આપણે તો કામ કરીને નાસ્તા પાણી કરીને બધું કામ તો થઈ ગયું, આના હાટું ચા બને છે.
હા, કામ તો થઈ ગયું, હવે હવે રાંધવા વરગીએ.
હજી તો વાર છે રાંધવાની. વાગવા આવ્યા ને જો મમ્મી સુધારે કારેલા, કારેલા છાલ ઉતારે ને લહણ અમે છે ને વધારે જ ફોલી લીધું, કેમ કે કામ વહેલું થઈ ગયું તો પછી ખાટલે ઘડીક વાર બેઠા હતા ને ત્યાં બેઠા બેઠા વધારે લહણ ફોલાઈ ગયું. તે હવે છે ને ચટણી ફેરવી લઈએ, જો એટલું ફોલી લીધું. અમે પછી કાલે ટાઈમ નહીં રહી, આજે ફેરવી લઈ ચટણી કે ને મમ્મી?
હા, ચટણી તો આમ કે જોતી જોઈએ આપણે, તે વધારે થઈ એ કરી લીધી.
હમ ને પાછો કાલ તો હવે શિવન બર્થડે છે એટલે મારી મમ્મી ને આવશે ને પછી કાલ તો બધું રાંધવાનું નહીં છે, તે આવું કામ જ કાઢી નાખીએ.
હા, ચટણી ખંડાઈ જાય તો ઉપાધિ ન રહે.
હમ શિવાની કાલ ત્રણ વર્ષની થઈ જાહે.
શિવાની ત્રણ વર્ષની થઈ જાય હો.
કેદી ને એમ કરતા બર્થડે હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે, તો વયો ચાહે દીત કેમ આમાં ભાગ્યો ચાહે ખબર ના ખબર નહીં પડે અટાણેથી.
હા, દી ક્યાં વયા જાય કઈ ખબર નહીં પડે. આજ કે હમણાં જ અંદર છે કે ઝીણકી હશે, ઝીણકી છે, ઝીણકી કેદી મોટે કેદી મોટે, આજે ત્રણ વર્ષની થઈ ગઈ.
હા, ત્રણ વર્ષની થઈ ગઈ. આમાં આપણે એડવાન્સમાં હેપી બર્થડે શિવાની તો આવું એ માંડ્યો છે, બધા કોમેન્ટ કરવા માંડ્યા છે.
હા
તો હવે છે ને ચટણી ખાંડી નાખીને પછી હું એલું આ ચટણી ખાંડીને ઓલી સાયકલ ઉપરથી ઉતારીને ધોઈ નાખું ને એક ઓલી મોટર ધોઈ નાખું. મારી મમ્મી ન જુગાડ કરવાનું કેતા.
હા,
એને એક શિવાની ની આ મોટર છે ને એક ઓલી ઉપર સાયકલ છે, એ નાની હતી ને તો એ પપ્પા લઈ આવ્યા હતા, એ સાયકલ છે ઓલી હાલવાની.
હાલવા શીખ શીખવા માટે લઈ આવ્યા હતા.
હા, વોકર વોકર કેવાય ને ઈ છે.
હા,
તી મારી મમ્મી એમ કેતા હતા કે ઈ મને કે ધોઈ નાખજે, કે કેમ કે હવે તો વપરાતી નથી ને એટલે ઉપર મૂકી આવ્યા પાણી જેમાં રેડવાનું છે તે ઈ ધોઈ નાખું ને તો એમાં મમ્મી એમ કેતા હતા કે પાછળ હાથામાં ઈ કે પકડવાનું અહીંયા છત્રી બાંધવી ને એમાં પછી ઈ કે ઓલા દિલના એકા વાળા કે છત્રીમાં ફુગાઈ કે ટીંગાડવા ને પછી ગાડીમાં ઈ કે શિવાનીને બેહાડીને કેક કાપવા લઈ આવી, એવું ગોઠવવાનું કેતા હતા.
તે ઉપર મૂકી આવી. <laughs>
એટલે છોકરાઓને એમ થાય ને કે મજા આવે એવું દેખીને.
મજા આવે. હા
તે આગળી છે ને હું ચટણી ખાંડીને પેલા એ બે ધોઈ નાખું સાયકલ ને મોટર, પછી જેમાં મેળ આવી છે એમાં છત્રી બાંધશું.
હા, બે છે.
કેમ હા, કેમ કે છત્રી તો ગમે એમાં બંધાઈ ચાહે ને શિવાની બારબી વાળી છત્રી એના માપની અસલની છે,
હા, છત્રી
એટલે શિવાની કંઈક નવું લાગશે એટલે એવો જુગાડ કરવાનો છે. હવે જો કર્યું આવતીકાલે ઈ કર્યું તો આવતીકાલના વિડીયોમાં તમને જોવા મળશે. એટલે અમે ટ્રાય કરીશું, બને તો થાય.
બને તો થાય. હા, છત્રી રેવી જોઈએ ને.
છત્રી એવી એકદમ બાંધવી જો અકડ, એટલે પકડ આવી જાહે તો બંધાઈ જાહે, નકર તો જોઈએ હવે તો એમાં પછી ઓલા આપણે દિલના એક વાર ફુગા લઈ આવ્યા ટીંગાડશું ને પછી એમાં શિવાની બેહાડીને કેક કાપવા લઈ જાવ.
હા હા.
તો વાગ્યા હવા પાંચ ને હવે છે ને જો ચા પાણી તો પી લીધા ને હવે શિવાની આજ છે ને કાચી નીંદરે ઉઠી ગઈ હતી, કલાક નથી થઈ તો ઉઠી ગઈ હતી. પછી છે ને એને પાછી હુવરાવી, એટલે પપ્પા ગાડી ખડખડ કરતા હતા ને તે ઉઠી ગઈ.
હા
પછી હુવું નતું ને રમવું નતું. મેં કીધું આને ગમે એમ કરીને હુવરાવી જો, એટલે પાછી છે ને બગાઈ બગાવીને હુવરાવી દીધી. જો આગળ ઉઠી ને એને તૈયાર કરી હતી, અંદર ઘડીક વાર રમે ને રમવા દઉં ને પછી છે ને બાયણે આવે ત્યાં રમાડું. ને હવે આપણે બપોરે ઓલી બે ગાડીઓ છે ને, એક સાયકલ ને ગાડી ધોઈ ને હુકવી દીધી હતી, અસલનું થઈ ગયું. હવે હું બે માં છે ને ટ્રાય કરી લઉં આ છત્રીની કે કેમાં હારી લાગે, બંધાય કે બંધ નથી બંધાતી રે કે નથી રહેતી ને કેમાં હારી લાગે જોઈ લો.
હા, લગભગ તો ઓલામાં ઓલો દાંડલો વાળો છે એમાં બંધાય.
હા, એમાં બંધા ઈ દાંડલો આમાંય રહી જાય, ઈ સાયકલ નો જે દાંડિયો છે ને એ આ મોટરમાં રહી જાહે.
આમાં તો નહીં બંધાય. હા
પણ હવે જોઈ લઉં કે કેમાં હારી લાગે, બે માં ટ્રાય કરી લઉં. ને હવે મમ્મી જણાવે છે, મમ્મી કરણ આવવાના કે નહીં?
હા, કરણ આવવાના છો.
<laughs> એને છે ને પેલા તો આના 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 કરતા હતા, પછી તમે બતાવી જો એટલી કોમેન્ટ કરી ને તો ફાઇનલી એને નક્કી કરી જ લીધું કે હવે જાવું જો હે, એકાદ દિન એક કા બે દી રોકા હે ને પછી વૈયા જાહે. તો આજ છે ને સાંજે બેહવાના છે, સાડા છ ની બસ છે, કાલ સવારે પૂગી જાહે. કાલ તો દી એમને મેનો જાહે, કાલ આરામી કરવાનો ટાઈમ મળવા નથી.
હા, કાલે ક્યાંથી મળે?
એટલે પ્રમદી હવે નીકળે કે સોમવારે સાંજે નીકળે એ નથી ખબર કઈ નીકળે, એ એક દી રોકાવાનું કેતા હતા. એટલે એ આજ છે ને આવવાના છે. તો ડબલ ખુશીનો દિવસ થઈ ગયો ને, એક બાજુ હરખનો દી હતો ને એક બાજુ એમાં તો કરણ આવી છે કે નહીં આવે, આવી છે કે નહીં આવે, આવી છે કે નહીં આવે. <laughs> તો ફાઇનલી છે ને આવવાના છે ને આજ ભાવેશભાઈ કદાચ મોડા થાય તો થાય, કેમ કે એને છે ને એક કામ હોય કેક નો તપાસ કરવા પોરબંદર જવું છે. અહીં રાણાવાવી કે કેક તો મળી જાહે, પણ મને કે અડધા કિલ્લાવાળી મળશે ને કિલ્લાવાળી કે આપણે જોઈએ એવી તો બનાવી દે કે ન બનાવી દે. પોરબંદર એનો વિચાર હતો જવાનો, એને છે ને કેક નું કામ હોય પૂતી લગભગ મોડા થાય.
તો હા, તો મોડો થાય સાડા પાંચે.
હા છૂટે આઈ પૂગે.
જો કે હા, અહીં પાંચ સાડા પાંચ અહીં પૂગી જાય.
અહીં પૂગે પાંચ વાગે ઈ છૂટે.
કદાચ થોડોક વહેલો નીકળી જાય, નીકળી ગયો હોય
હમ તો કદાચ ત્યાં જાવ હોય ને વેલા નીકળાય ખબર નહીં, બાકી હવે કઅહીંયા આવે તો એને જોઈ કામ હોય પૂછતી જવાના છે. કેમ કે અહીંથી કાલે આપણે રાણાવાવ જવું હોય તો આપણે થોડીક વાર લાગે એટલે જઈ આવીએ, પણ પોરબંદર છે ધક્કા થોડા ખવાય પાછા.
તો હા, પછી હા બપોરે એવા ટાણે થોડું જવાય તડકાનું.
એટલે હવે ઓર્ડર દઈને આવે કે લઈને આવે કે કઈ નથી ખબર, આવે તો ખબર પડે.
ઓર્ડર દઈને આવે તો તો કાલ વિરમ ને આવે, એ વિરમ ને કહે તો તો
તો તો કહે કે કેમ કે એને જેવી જોઈએ ને એ કેતા હતા કે ચોકલેટ વાળી આખી ફ્લેવર હોય ને એવી મન કે અસલ લેવી, કે પૈસા પૂરા દેવા તો આપણે જોઈએ એવી જડવી જોઈએ ને.
હમ હા
એટલે એ કે ઓર્ડર નો મેળ આવશે તો ઓર્ડર કે દેતો આવી, તો પછી વિરમભાઈ હવારે આવશે ને તો અહીંયા લેતા આવશે, ને જો તૈયાર લઈને આવે તોય વાંધો નહીં, તો આપણે ફ્રીજમાં રાખી દેવું, એ તો સહેજ સુવિધા.
હા તો તો એને કહી દે હે. હા હમ
એટલે હવે આવે પછી ખબર પડે લઈ આવે કે નથી લઈ આવતા. તો ત્યાં સુધીમાં આપણે છત્રી છે ને ટ્રાય કરી લઈએ, છત્રી જો બંધાઈ જાય તો પછી એમને એમ રાવા દઉં, તો કાલ ખાલી ફુગા જ ટીંગાડવાના રે ફરતા.
હા
મમ્મી તો આપણી ગાડી રેડી થઈ ગઈ,
ગાડી રેડી હો.
એમાં ગાડીના ડ્રાઈવર બેસી ગયા.
હા ડ્રાઈવરે બેસી ગયા જો ને.
હજી છે ને થોડુંક અધૂરું છે અમારે.
પેટ્રોલ ને ભરાયું હે.
તો મમ્મી કે છે ને પેલા મને કે આ ગાડીમાં ઈ કે છત્રી બાંધીએ ઈ કે ઉના કરતા આમાં વધારે ઈ કે સારી લાગશે.
હા
તો મમ્મી છે ને એ આમાં પેલા છે ને આમાંથી વાહેનો જે આ દાંડિયો છે ને એ કાઢી ને એમાં બાંધી દીધો, મમ્મીએ પકડ્યો ને મેં હબાવ બાંધી દીધો, ને પછી છે ને આ છત્રી બાંધી દીધી. તો હવે રેડી તો થઈ ગઈ ગાડી. હવે જો આ આગળ દેખાય છે ને મમ્મી, એમાં છે ને હાંજે હું એના ઓઠમાં લિપસ્ટિક કરી દઈશ, પછી એના નેણ કરી દઈશ.
હમ હતું હતું તો ખરું પણ વહી ગયું બધું.
વયું ગયો ચમ ધોયું હોય, પછી ચોમાસામાં કંઈક બાયણ પડી રહેતી
ધોઈ આપણે ધોયું ને. હા હા નકર હતું તો ખરું બધે.
ને હજી અધૂરી પડી છે આ. આમાં કાલે છે ને આ છત્રીમાં ફરતા ફુગાન ટીંગાડવાના છે, એ કાલ ઉપર રાખવાનું. પણ આ કામ હાંજે કરી લે હું, એને મોઢે મેકઅપ કરવાનું છે ને એ કામ હાંજે કરી લે હું.
હા
તે શિવાની ને નવી લાગી ને,
મેકઅપ તો કરું. હા કા નવી નવી થઈ ગઈ અસલ.
શિવાની નવી લાગી હતી, બેહી ગઈ. કેવી છે શિવ? મમ્મી એક હારું આમાં તડકો ન લાગે ને ઉપરથી.
હા હો, તડકો ન લાગે અને લાગે અસલ નું.
શિવું તાર ગાડી કેવી છે?
કેવી છે? હા મસ્તીની જો.
અસલ કરી ને અમે હજી થોડીક સજાવવાની બાકી છે.
હા
તો શિવાની ગાડી તો જો સજાવી લીધી, હવે એમાં છે ને ખાલી ફુગા બાંધવાનું છે ને, એટલે એનું મેકઅપ થઈ ગયું, લિપસ્ટિક કરી દીધી, એના નેણ કરી દીધા ને હવે છે ને ખાલી ફુગા બાંધવાનું છે. તે કાલે ફુલાવીને બાંધી દે હું ને શિવાની કે મારે ઈ કે એને લિપસ્ટિક ડાગલાન કરવી. પછી એને છે ને બીજી સાયકલમાં દીધી ઘડીક વાર, એમાં જોઈ લીપણા કરતી હતી. એમાં છે ને હવે અટાણ ભલાઈ રહી, એને કાલ પ્રિયલ આવી છે ને તો એમાં બેહાડશું એટલે ઉભાડશું, એને આમાં મજા આવે કે નથી આવતી, હજી હેઠી કરી નાખીશું હાવ જેટલી હેઠી થાય એટલી. પછી છે ને પ્રિયલને એમાં કાલ બેહાડશું. ને ભાવેશભાઈ આવી ગયા, આવીને આખડી થોડુંક બટક કટક કર્યું.
હા, હું ખાલી છત્રી હે,
હા એ તો લે અમે ગાડી સજાવી છે એવું
હજી તો એમાં ફુગા ને ફિટ કરવા
કાલે
હે શું?
ફુગાને ફિટ કરવા. પછી એમાં શિવ બેહીને ચક્કર મારીએ ને પછી કેક કાપશે, કેક ને ફરતી ચક્કર મારવી દે હું ટેબલ માથે કેક રાખીને ફરતી ચક્કર મરાવીશું ને પછી
હમ હમ એ વાત સાચી. શિવ ફોર વ્હીલ માં આવી છે ને પછી એન્ટ્રી ફોર વ્હીલ માં થાય.
એન્ટ્રી ફોર ફોર વ્હીલ માં થાહે. ઈ એમાં બેઠી બેઠી જેવું કરે છે ફંદા. તો મમ્મી છે ને વાટિયું વાટવા ગયા, આકડી આવે ને તો પછી હવે કઈ કાડાવરું કર્યા છે. વાહિંદા હજી રોંઠાને બાકી છે, કેમ કે આની વાહે હતા ને હું ને મમ્મી બે બાંધવામાં તો હતી, મમ્મી પકડતા હતા ને હું બાંધતી હતી, એટલે પછી મોડું થઈ ગયું. તે વાહિંદા જો હજી નાખવાના પડ્યા છે. હવે તો કાલની વાટ જોઈએ કે કાલે તો મમ્મી ને શિવના મામા ને બધા આવવાના છે કરણ, તો કાલની વાટ હવે જોઈએ. તમારે કાલ જવાનું છે?
વેલો આવતો રહે કાં રજા રાખ.
હા, થોડાક વહેલા આવતા રહેજો. હમ જવું પડે એમાં તો હાલે નહીં, જવું તો પડે જ. હાથમી ગયો ને હવે છે ને અમે આવ્યા ખેતરમાં. પેલા હું છે ને એકલી આવતી હતી, પછી પેલા મેં શિવાનીને કીધું કે હાલ આવવું હોય તો, તો શિવું નતું આવું, પેલા નતું આવવું ને. પછી હું થોડીક આમણી પૂગી ગઈ ને તો તો રડવા માંડી. કેમ રડવા માંડી? તાર ડાગલો જ બતાવે બધાને. તો હવે છે ને કરણ નો આગળ ફોન હતો, એ બસમાં બેસી ગયા, હવાર પૂગી જાહે ને આવતીકાલના વિડીયોમાં આવશે કરણ. તો અટાણા સુધી એમ હતું કે આવશે કે નહીં આવે, આવશે કે નહીં આવે, તો ફાઇનલી નક્કી થઈ ગયું આવવાનું. ને હવે વધારે હરખ થયો, કેમ કે નકર એમ હતું કે આવશે કે નહીં આવે તો પછી અધૂરું લાગે ને હવે કરણ આવે તો ફાઇનલી હવે કાલ મજા આવશે, વીડિયો ઉતારવાની મજા આવશે, બર્થડે ઉજવવાની મજા આવશે કા, બરાબર ને?
હા.
કેવીક મજા આવશે?
બહુ.
બહુ મજા આવશે. કોણ આવવાનું છે?
મમા.
એ મામા તો આવી છે, પણ બીજું કોણ આવવાનું છે?
પપ્પા.
હા પપ્પા, પાછી બોલતા.
પપ્પા.
હા પપ્પા. તો હવે અહીંથી વરી જઈએ, કેમ કે આ બાજુ જે આપણે ઓલો પેલા કપાસ વાવી લીધો ને એમાં બીજી વાર જ આસુ આસુ પાણી ફેરવી દીધું એટલે ભીનું છે. ને આ બાજુ જે પાછળ દેખાય છે ને જો એમાં કપાસ વવાઈ ગયો. હવે એમાં છે ને અટાણે ભાઈ બાસાલીને છાંટવા ન આવ્યા, અટાણે આવવાના હતા બપોર પછી, તે આવ્યા નહીં, સવારે આવશે વેલા. તે દવા છાંટીને વાહે પછી બીજું પાણી એમાં પેલું પાણી ચાલુ કરી દે હું. નવમાં બે પાણી જો ફરી ગયા તો એ થોડોક આઠ દસ દી મોર કપાસે ને આ અઠવાડિયું કહીશે, અઠવાડિયું મોર કપાસે ને અઠવાડિયું વાહે છે.
તો હવે તો વિડીયો એન્ડ કરશું ને? તો હવે આપણે છે ને આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો ને એક જોરદાર કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ને શિવાનીને એડવાન્સમાં હેપી બર્થડે હેપી બર્થડે તો લખવાનું ભૂલતા જ નહીં. હમ હમ હેપી બર્થડે કહી દે. હર હર મહાદેવ કરી દે. હાલો બસ, મળીએ કાલે નવા વિડીયોમાં.